નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ pmkisan samman nidhi yojana વિશે. છેલ્લા ઘણા સમયથી ખેડૂત ભાઈઓ આપણે બધા એકવીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છીએ. આ વિડીયોમાં આપણે જાણીશું કે pmkisan samman nidhi yojana no એકવીસમો હપ્તો ક્યારે આવશે. તે પહેલાં જો તમે અમારી ચેનલ પર પહેલી વખત આવ્યા હો તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને પીએમ કિસાન યોજનાને લગતી ઓલ અપડેટ મળતી રહે. pmkisan samman nidhi yojana no એકવીસમો હપ્તો દિવાળી ઉપર જ આવવાનો હતો, પરંતુ અમુક કારણોસર સરકાર આ હપ્તો જાહેર ના કરી શકી અને હવે એવી અપડેટ આવી રહી છે કે પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો બે તારીખના આવશે. બીજી તારીખના હપ્તો આવવાના ઘણા ખરા કારણો છે. તેનું મુખ્ય કારણ છે બિહારમાં ચૂંટણી. જી હા ખેડૂત મિત્રો, બિહારમાં ટૂંક સમયમાં જ ચૂંટણીની શરૂઆત થઈ રહી છે, તેથી તેના પહેલા સરકાર ખેડૂતોને સહાય આપવા માટે એકવીસમો હપ્તો જાહેર કરી શકે છે. એકવીસમો હપ્તો ક્યારે જાહેર થશે એના માટેની હજી કોઈ ઓફિશિયલ જાહેરાત થઈ નથી, પરંતુ બિહારની ચૂંટણીને ધ્યાને લેતા આ હપ્તો બે નવેમ્બર બે હજાર પચીસના જાહેર થઈ શકે છે. પીએમ કિસાન યોજનાને લગતી અપડેટ મેળવવા અત્યારે જ અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ.